શું તમે ક્યારેય વિચાર્યું છે કે દિવાળીની રાત્રે જ પ્રગટાવેલો દીયો આપણા જીવનમાં એટલો શક્તિશાળી કેમ હોય છે? હજારો દિયા બળે છે, પરંતુ માત્ર થોડા જ ઘરમાં એ દિયા દેવ આશીર્વાદ લઈને આવે છે. શા માટે? એનું કારણ છે દીયો ક્યાં અને કેવી રીતે પ્રગટાવવો એ શાસ્ત્રનો ગુપ્ત નિયમ. આ વાત સામાન્ય નથી. એવો નિયમ જે હજારો વર્ષ જૂનો છે, જેનાથી દેવતાઓ પણ પ્રકાશિત થવા આવે છે. આજે તમે એ બધા રહસ્યો જાણશો કે દેવ દિવાળીના દિવસે દીયો કઈ દિશામાં, કઈ દિશામાં, કયા સમયે અને કયા ઉપાય સાથે પ્રગટાવવો જોઈએ, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી તમારું ઘર પોતે આવી આશીર્વાદિત કરે. દેવ દિવાળી એટલે દિવાળાનો અંતિમ દિવસ. એ દિવસ જ્યારે સ્વર્ગના દ્વાર ખુલે છે અને દેવતાઓ ધરતી પર ઉતરે છે. ભગવાન વિષ્ણુ યોગ નિદ્રાથી જાગે છે અને લક્ષ્મીજી પોતાના ભક્તોના ઘરમાં જઈને સુખ અને ધનનો વર્ષાવ કરે છે. એટલા માટે કહેવાય છે કે દિવાળી પછીની આ રાત્રે જ સાચો પ્રકાશ ઉતરે છે. દેવ દિવાળીની રાત્રે પ્રગટાવેલો દીયો માત્ર એક જ્યોત નથી, એ દૈવી ઉર્જાનો દ્વાર છે. જ્યારે તમે એ દીયો યોગ્ય સ્થાન પર પ્રગટાવો છો, ત્યારે એ પ્રકાશ લક્ષ્મીજીને સીધો આમંત્રણ આપે છે: આવો માતા, આ ઘર તમારા પ્રકાશથી ઝળહળતું થવા તૈયાર છે. પરંતુ જો દીયો ખોટી દિશામાં મુકાય, ખોટા સમય પર પ્રગટાય અથવા ખોટી ભાવના સાથે બળે, તો એ જ દીયો પ્રકાશ આપવાને બદલે અંધકારનું સંકેત પણ આપી શકે છે. આ વાત તમને ચોંકાવશે, પણ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, દીયો માત્ર પ્રકાશ નથી, એ ઉર્જાનો પ્રવાહ છે. ચાલો હવે ધીમે ધીમે સમજીએ કે કઈ રીતે એક સાદો દીયો તમારા જીવનમાં અજોડ ચમત્કાર કરી શકે છે. દેવ દિવાળીની સાંજ શરૂ થાય ત્યારે ઘરમાં થોડી શાંતિ રાખો. સૌ પ્રથમ તુલસીના છોડને નમન કરો, કારણ કે તુલસી માં લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તુલસી પાસે દીયો પ્રગટાવવો સૌથી પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એ દીયો ઘીનો હોવો જોઈએ અને એને પૂર્વ દિશા તરફ મોં કરીને મૂકવો જોઈએ. પૂર્વ દિશા સૂર્યની દિશા છે. સૂર્ય એટલે પ્રકાશ અને ઉર્જાનો સ્ત્રોત. જ્યારે તમે દીયો પૂર્વ તરફ મૂકશો, ત્યારે એ સૂર્ય ઉર્જા સાથે જોડાઈને તમારા ઘરમાં સકારાત્મક પ્રકાશ ફેલાવશે. કહેવામાં આવે છે કે તુલસી પાસે એવો દીયો પ્રગટાવવાથી ઘરમાંથી દારિદ્ર્ય અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. પછી આવે મુખ્ય દ્વારનો દીયો, જેને લક્ષ્મી પ્રવેશ દીયો કહે છે.
એ દીયો ક્યારેય દક્ષિણ દિશામાં મૂકવો નહીં. દક્ષિણ દિશા યમની દિશા કહેવાય છે અને એ દિશામાં દીયો મૂકવાથી અશુભ શક્તિઓને આમંત્રણ મળે છે. દીયો હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં મૂકવો. ઉત્તર દિશા ધનદેવતા કુબેરની દિશા છે અને પૂર્વ દિશા ભગવાન સૂર્યની, જે સમૃદ્ધિ આપે છે. જો તમે આ બંને દિશા વચ્ચે દીયો મૂકશો તો ઘરમાં સંપત્તિ, આરોગ્ય અને શાંતિ ત્રણેયના આશીર્વાદ મળે છે. ઘરના ચાર ખૂણામાં ચાર દિયા અને એક પૂજાઘરમાં દીયો મૂકવો પણ અત્યંત મહત્વનો છે. આ પાંચ દિયા પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે: પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ. આ પાંચ તત્વો જ્યારે પ્રકાશથી એક થાય છે ત્યારે ઘરનું વાસ્તુ સંતુલિત રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે. અને જો નજીકમાં તળાવ, કુંડ કે નદી હોય તો દેવ દિવાળીની રાત્રે ત્યાં એક દીયો જરૂર મૂકવો. શાસ્ત્ર કહે છે કે એ પ્રકાશ દેવલોક સુધી પહોંચે છે. એ પ્રકાશ ભગવાન વિષ્ણુ સુધી સંદેશ પહોંચાડે છે કે આ ઘર પ્રગટ છે, આશીર્વાદ માટે તૈયાર છે. દિયા સાથે જોડાયેલા ગુપ્ત નિયમો પણ એટલા જ મહત્વના છે. દીયો હંમેશા ઘી અથવા તિલના તેલથી જ પ્રગટાવવો જોઈએ. ઘીનો દીયો લક્ષ્મીજીને પ્રિય છે, તે સંપત્તિ અને સુખ આપે છે. જ્યારે તિલના તેલનો દીયો દુષ્ટ શક્તિઓને દૂર રાખે છે અને ઘરનું રક્ષણ કરે છે. તેથી ઘરના પૂજાઘરમાં ઘીનો દીયો અને મુખ્ય દ્વાર પાસે તિલના તેલનો દીયો પ્રગટાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીયો પ્રગટાવતી વખતે કોઈ ઈચ્છા બોલશો નહીં. મનમાં માત્ર ઓમ શ્રી લક્ષ્મ્યૈ નમઃ બોલો. એ જાપ તમારા વિચારોને શુદ્ધ કરે છે અને ઈચ્છાઓ પોતે પૂરી થવા લાગે છે. દીયો બુઝાય તો એને ક્યારેય ફૂંકથી બુઝાવશો નહીં. દીયો દેવ પ્રકાશ છે, એને સ્વાભાવિક રીતે બુઝવા દો. જો અચાનક પવનથી બુઝાઈ જાય તો એ સંકેત છે કોઈ ઉર્જા પરિવર્તન થઈ રહ્યું છે. ત્યારે ફરી દીયો પ્રગટાવી ઓમ નમો નારાયણ બોલો. શાસ્ત્રો કહે છે કે દેવ દિવાળીની રાત્રે દીયો આખી રાત બળતો રહે તે ખૂબ શુભ છે. એને અખંડ દીયો કહે છે. જે ઘરમાં અખંડ દીયો બળે છે ત્યાં વર્ષભર સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. દીયો કઈ દિશામાં મૂકવો તે પણ ઊંડો અર્થ ધરાવે છે. પૂર્વ દિશાનો દીયો નવા પ્રારંભનું પ્રતીક છે, સૂર્યની જેમ. પશ્ચિમ દિશાનો દીયો આરોગ્ય અને શાંતિ આપે છે. ઉત્તર દિશાનો દીયો ધન અને સંપત્તિમાં વધારો કરે છે. દક્ષિણ દિશાનો દીયો વિયોગ અને અશાંતિ લાવે છે, તેથી એ દિશામાં ક્યારેય દીયો ન મૂકવો.
સમય પણ એટલો જ મહત્વનો છે. દેવ દિવાળીના દિવસે દીયો સાંજે છ વાગ્યા વાગી પંદર મિનિટથી આઠ વાગી પંદર મિનિટ વચ્ચે પ્રગટાવવો શુભ છે. આ સમય પ્રદોષકાળ કહેવાય છે. એ સમયે દેવતાઓ ધરતી પર ઉતરે છે અને લક્ષ્મીજી પોતાના ભક્તોના ઘરમાં ભ્રમણ કરે છે. જો એ સમયે દીયો બળતો હોય તો એ પ્રકાશ લક્ષ્મીજીનું ધ્યાન ખેંચે છે અને આશીર્વાદ ઘરમાં પ્રવેશે છે. દીયો પ્રગટાવતી વખતે એક ખાસ ઉપાય કરવો જોઈએ. દિયા પાસે એક ચાંદીનો સિક્કો રાખો. એ સિક્કો લક્ષ્મીજીનું પ્રતીક છે. દેવ દિવાળીની રાત્રે દિયા સાથે એ સિક્કો બળતો રાખો અને બીજા દિવસે એને પૂજાઘર કે તિજોરીમાં મૂકવો. એ ઉપાય કરવાથી ધનનો સ્ત્રોત ક્યારેય સુકાતો નથી. જો શક્ય હોય તો દિયા પાસે એક કુમકુમનો તિલક કરો અને થોડું અખંડ ચોખ્ખું છાંટો. કહેવામાં આવે છે કે આ રીતે દીયો પ્રગટાવવાથી લક્ષ્મીજી ખુશ થઈને પોતાના આશીર્વાદ આખા વર્ષ માટે આપે છે. હવે એક રહસ્ય, જો દેવ દિવાળીની રાત્રે દીયો અચાનક તેજ થઈ જાય તો એ માત્ર પવન નથી, એ સંકેત છે કે લક્ષ્મીજીનો આશીર્વાદ ઘરમાં પ્રવેશી ગયો છે. પણ જો દીયો અચાનક બુઝાઈ જાય તો એ સૂચન છે કે કોઈ નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે તરત તુલસી પાસે જઈ ઓમ નમો નારાયણ બોલીને દીયો ફરી પ્રગટાવો. એ રીતે તમે તમારી જગ્યાને દૈવી શક્તિથી રક્ષણ આપો છો. દેવ દિવાળીનો દીયો માત્ર એક પ્રકાશ નહીં, એ આપણા જીવનનો માર્ગદર્શક છે. દિયાની જ્યોત એ આપણા મનનો દર્પણ છે. જેમ દીયો અંધકાર દૂર કરે છે, તેમ એ આપણા અંદરના સંશયો અને ભયને દૂર કરે છે. જ્યારે તમે દિયા પાસે બેસો અને એ પ્રકાશને તાકો, ત્યારે તમને એમાં ભગવાનનો પ્રતિબિંબ દેખાશે. દેવ દિવાળીની રાત્રે જ્યારે આખું આકાશ દિયાઓથી ઝળહળતું હોય છે, ત્યારે એવું લાગે છે જાણે દેવતાઓ ધરતી પર ઉતરી આવ્યા હોય. એ ક્ષણમાં જો તમે મનથી પ્રાર્થના કરો તો એ પ્રાર્થના સીધી સ્વર્ગ સુધી પહોંચી જાય છે. એટલા માટે શાસ્ત્રોમાં કહેવાયું છે, આ દિવસે કરેલી પ્રાર્થના વર્ષભર ફળ આપે છે. એટલે મિત્રો, આ દેવ દિવાળીએ દીયો માત્ર રિવાજ માટે નહીં, પણ દૈવી જોડાણ માટે પ્રગટાવો. દીયો બળે ત્યારે મનમાં એક સંકલ્પ કરો કે આ પ્રકાશ મારા જીવનમાંથી અંધકાર દૂર કરે, મારા ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનો પ્રકાશ લાવે.
જ્યારે તમે આ ભાવથી દીયો પ્રગટાવશો ત્યારે એ પ્રકાશ તમારા જીવનના દરેક ખૂણાને ઉજળી કરશે. તમારું ઘર માત્ર દિયાથી નહીં, પરંતુ આશીર્વાદથી ઝળહળતું બની જશે. આ દેવ દિવાળી એ યાદ રાખજો, દિયાનો પ્રકાશ બહારની દુનિયા માટે નથી, એ તમારા અંતર્મન માટે છે. જ્યારે એ પ્રકાશ તમારા હૃદયમાં પ્રવેશી જાય છે ત્યારે સાચી દિવાળી ઉજવાય છે.